D N T V, a leading local news channel of Vadodara.
ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે ઢાઢર નદીના પાણી સાત ગામોમાં ફરી વળ્યા છે. પાણી તો ઓસરી ગયા, પણ ખેડૂતોએ ખેતરમાં ખેતી કરેલી હતી તેઓ માટે મુસીબતમાં મુકાઈ ગયા છે. ખેતરમાં પાક બધો ધોવાઈ ગયો. ખેડૂતોએ લાખો રૂપિયાના બિયારણ નાખ્યા હતા અને તે બધા ધોવાઈ ગયા. ખેતરોમાં પાણી ઘૂસી ગયા, તેના કારણે મોટું નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. નારણપુરા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામોમાં ખેતીને ભારે નુકસાન થયું છે. મહા મુસીબતે ખેડૂતોએ ખેતીનો પાક તૈયાર કરવા મહા મહેનત કરી હોય, પરંતુ ઢાઢર નદીમાં વરસાદી પાણી આવતા ખેડૂતોને ખેતીમાં નુકસાન થયું, ત્યારે સરકાર દ્વારા તેઓને વળતર આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. દર વખતે સરકાર સર્વે કરાવે છે અને વળતર કોઈને મળતું નથી. હાલ તો બેંકની લોનો લઈને મોંઘા ભાવનું બિયારણ નાખવામાં આવ્યું હતું, પરંતુ સમગ્ર પાક પાણીમાં ધોવાઈ ગયો છે. દર વખતે પૂરના પાણી આવે છે અને મોટા પાયે નુકસાન થાય છે.